મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને મોરબી શહેર ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં અત્યારે દિવાળી જેવો માહોલ છે અને આતિશબાજી કરીને ઢોલ નગારા સાથે તેઓના મંત્રીપદને આવકારવામાં આવ્યું છે અને વધાવવામાં આવ્યું છે અને આગામી સમયમાં મોરબી શહેર, જિલ્લા અને રાજ્યની અંદર કલ્પના બહારના કામો થશે તેવી લાગણી સૌ કોઈએ વ્યક્ત કરી છે. આજે ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં નવા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં મોરબી માળિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સિનિયર ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને મોરબીના રવાપર રોડ ઉપર આવેલ શહેર ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ પ્રમુખ લાખાભાઈ જારિયા તથા વર્તમાન મહામંત્રી ભાવેશભાઈ કંજારિયા અને ભૂપતભાઈ જારિયાની આગેવાની હેઠળ મોરબી શહેર ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, માજી સભ્યો તેમજ અનેક કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આતિશબાજી કરવામાં આવી હતી અને લગભગ અડધો કલાક સુધી આતિશબાજી ચાલી હતી. ઢોલ નગારા સાથે આજે ભાજપના કાર્યકર્તાઓએ દિવાળી હોય તે પ્રકારનો માહોલ ઊભો કર્યો હતો અને કાંતિભાઈ અમૃતિયાને મંત્રીમંડળમાં સમાવેશ કરવાના પ્રદેશ તથા રાષ્ટ્રીય કક્ષાના ભાજપના નેતૃત્વનો સૌ કોઈએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. આટલું જ નહીં, પરંતુ આગામી સમયમાં મોરબી શહેર તથા જિલ્લા અને રાજ્યની અંદર કલ્પના બહારના વિકાસના કામો નવા મંત્રીમંડળ દ્વારા અને ખાસ કરીને કાંતિભાઈ અમૃતિયા દ્વારા કરવામાં આવશે તેવી સૌ કોઈએ લાગણી વ્યક્ત કરી હતી.
અને આજે હું બધાય ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને અભિનંદન આપું છું અને ખાસ કરીને કાંતિભાઈ, જે કાંતિભાઈની અમારી ઈચ્છા હતી કે કાંતિભાઈ મંત્રી બને, એ અમારી અમારો એમ હતો, એ એમ હતો, આજે એમ પૂરો થયો. અને આજે હું તમને કહું, મોરબી શહેર અને આરે એની લાગણી એટલી બધી છલવા છલકાઈ ગઈ છે કે એની વાત નો થાય, નો ભૂતો નો ભવિષ્ય. અને મોરબી શહેરમાં કાયમ માટે ભારતીય જનતા પાર્ટીને અમે જસ મળાવી છે અને જસ મળવાનો છે. હવે તો
મોરબી શહેર ભાજપ દ્વારા અમારા છ ટર્મ થયા મોરબીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ અમારા મોરબી શહેર ભાજપ પરિવાર દ્વારા મીઠા મોઢા અને આપ જોઈ રહ્યા છો, દિવાળી પહેલા, દિવાળીના ત્રણ દિવસ પહેલા દિવાળી જેવો માહોલ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો અને આજે મોરબી શહેરના કાર્યકર્તાઓમાં એક ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને
અને આજરોજ મોરબી શહેર ભાજપે ફટાકડા ફોડી અને કાંતિભાઈને જે મંત્રીપદ આપ્યું એના વધામણા કર્યા, મોઢા મીઠા કર્યા છે. અને કાંતિભાઈ આવશે ત્યારે આનાથી પણ ભવ્યથી ભવ્ય એનું સ્વાગત કરશું અને રેલી એની કાઢશું.